બબુ ઊભું છું કે આપણું?
અમે ઊભા જ હોય તારે હોય તે રહેતી.
એવું છે, ઉતા છે આમ.
કે સઠ્ઠી થઈ જાય ને ત્યાં સુધી આપણે ફેસ ફેસ કોઈ નહીં દેવાનું. ત્યાં સુધી મારે પણ બહાર ન જાય. હું બહાર ઘરની બહાર નીકળતી જ નહીં.
તને ખબર છે આજ મારે ક્યાં જવાનું છે?
ક્યાં જવાનું?
હે પર નહીં, Jyotish પાસે જવાનું છે.
આ તાર ફેન્સી ફેન્સી પાડે, આપણે એવા પાડશું.
જાગી જો ભાઈ. હે ભાઈ, જાગી જાઓ. હે.
ઈ જોવે, મારા પપ્પાનો અવાજ બહુ આવે તે કે.
એમ કે નામ આપણે યુટ્યુબ Family આપશે એમ શિવ.
શિવ કરતા ગણેશા મસ્ત લાગે.
Jyotish જોવે છે આપણે.
સ્વચ્છને શનિવાર 7 તારીખ.
હા.
તુલા રાશિ આવે છે.
તુલા રાશિ.
ર ને ત.
ર ને ર ને ત.
ત.
મસ્ત મસ્ત નામ હોય ને કમેન્ટ કરજો, તો એમાંથી આપણે છોકરાનું નામ પાડવાનું છે. કાજુ પનીરનું બંગાયું છે, જોરદાર શાક, અને આમાં છે રોટલી. ને કેવલભાઈ પૂછે છે અક્ષર ક્યાં આવ્યા એમ. જો આવ્યો એટલે પહેલા પૂછું ભાઈ કયા અક્ષર આવ્યા ખબર? જો અમારે જમે છે અમારે. હા, બબુ તો હમું છો કા મને ઓળખવા મળ્યું એવું લાગે તો.
થાકી જાવ ને રહેવાનું બે ઘડી દુકાન.
હેલો ટુ Family, કેમ છો બધા? મજામાં? અમે પણ મજામાં છે ને તમે પણ મજામાં છો? તો બધાને જય માતાજી, રામ રામ ને સીતારામ. તો જો સવારના લગભગ વાગી ગયા છે 7, 7:15 જેવો ટાઈમ થઈ ગયો છે અને અમારે કેવલને મિતાલીની તૈયાર થઈ જાય કે આજે અમારે રાજપુરા ભણવું નથી આવવું, આજે અહીં વેજુદરી જવું છે. કેમ કે અમે બધા છીએ આ હરિયામાં. તો આપણે છે હાડા સાહેબની રૂમ અને આપણે થઈ ગયા છે કમ્પ્લીટ. આપણે જો 7:30 છે, 7:15 જેવો થાય ને તૈયાર થઈ ગયા છે ને આપણે જવાનું છે રાજપરા. અને બીજું કહેવાનું કે આજે આપણે છે ને નામકરણ માટે જવાનું છે, કેમ કે આજે Jyotish પાસે આપણે જઈશું અને કયા અક્ષર આવે ને આપણે ટાઈમ ને એવું બધું દઈશું, વાર ને એવું કે એટલી તારીખે જન્મ છો ને એવું. પછી આપણને એ જ બતાવશે કે આ અક્ષર આવે ને એના ઉપર આપણે નામ પાડવાના છે. તો તમને જણાવશું કયા અક્ષર આવે ને પછી તમે કહેજો કયા નામ પાડવા. મસ્ત મસ્ત હોય ને એવા નામ કમેન્ટ કરજો, પછી જે અક્ષર આવે એ ઉપરથી. ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા. અમારે જો કેવલભાઈ તો અત્યારે તૈયાર થઈ ગયા. કેવલ, ગુડ મોર્નિંગ. Good morning. જો કેવલભાઈ, જો મિતાલી તૈયાર થઈ ગઈ ને આ બધા જો આ બધા મારા નાના નાના હાળા છે બધા ને હાળીઓ કા એ તૈયાર થઈ ગયા છો, કેમ કે આ બધા મામાના છોકરા. કેવલભાઈ જો તૈયાર થઈ ગયા છે અને ક્યાં ગામ ભણવા જવાનું છે?
આવે જ.
હા, મામાના ગામમાં જ જવાનું છે, રાજપરા નહીં આવો જ ભણવા. તો નિશાળનો ડ્રેસ તો જો આ અમારા ગામનો છે, જો રાજપરાનો જૂના રાજપરા પ્રાથમિક છે.
આ જોડ નહીં.
તો અહીંયા જાઓ આ પહેરીને, તો બીજા કપડાં ન પહેલો મિતાલી જેમ. કા મિતાલી? હે મિતાલી, તારે અહીંયા જવાનું છે ને? મિતાલી બેને જો આજે અહીંયા જાય ના આવું રાજપરા મજા આવે છે. હે કે આ બધી બેન પણ થઈ ગઈ એટલે હે આજે જવાનું છે આપણે નામ માટે સ્પેશિયલ, કેમ કે આપણે બબુનું નામ શું પડીને એ આજ તમને અંદાજ આવી છે. આજે અક્ષર મળે છે, નામ તમારે પછી કમેન્ટ કરીને અમને કહેવાના છે, અમે તમને અક્ષર આપશું પછી, કેમ કે ત્યાં આપણે જઈએ જ્યોતિષમાં પછી એ બતાવશે, આપણે કંઈ ખબર હોય નહીં. તો કેવલભાઈને આપણે પૂછીએ આપણે શું નામ પડશે ભાઈ, આપણે બબુ નાનું છે
તો આવે ને તો ધાર્મિક પાડવાની.
એવું છે. તો કેવલભાઈ જો ધ આવે તો ધાર્મિક. તારે મિતાલી કઈ નામ છે?
મારે શિવ આવે તો શિવ પાડવાની.
ઓહો, હા તો મહાદેવનું એવડું મોટું નામ પડશે.
હા.
મિતાલી, તાર મમ્મી એમ કહેતી ખબર આપણે ગણેશ ચોથને દી જન્મ છો કે નહીં, તો તાર મમ્મી એમ કહેતી હતી કે ગણેશ પાડી દેવું એમ મામીને બે, તો એવું હાલ લાગે ગણેશ એવું?
હા. હમ. ગણેશના પિતાનું નામ શિવ છે તો શિવે પડે.
અરે વાહ, તો જો આવડા બધા ટાબરિયા, તો તમારે ભણવા જવાનું છે? આવે છે જો ભેગા છે. મસ્ત મસ્ત નાસ્તો અત્યારે બની ગયો છે. ભાખરીનો જો અહીં હેઠે રોટલીનો મસ્ત ગરમ ગરમ.
નીતુ ની તમારે જો આ રૂમમાં છે. હવે બબુ હાટું કોઈ બનાવ્યું હોવા હાટું. જો નીતુ તો હજી ઊભી થઈ ગઈ લાગે. કા બબુ ઊભું છું કાપડું?
અમે ઊભા જ હોય તારે હોય તે રહેતી.
એવું છે? કેમ આજે આખી રાત છે કે?
બે ત્રણ વાર જાગે ને ચાર વાર જાગે.
બે ત્રણ ચાર વાર જાય કે આજે હતી? અમારે જો અમારે સાહેબ હુતા છે. સાહેબ જો અમારે હુતા છે. નાનો પગ દેખાણો, હાવ નાનો કા. અમારો ભાઈ હુતા છે, પણ જો હુતા છે આમ બહુ દેખાડાય નહીં કે અત્યારે થોડુંક અંધારા જેવું છે કે નહીં, એટલે લાઇટ આંખમાં પડે ને તો એ અંજાય.
એમેથી આપણે બધા એવું કહે કે સઠ્ઠી થઈ જાય ને ત્યાં સુધી આપણે ફેસ કોઈ નહીં દેખાડે.
હા, સાચી વાત. એમ થતું છે કે છોકરાનું મોઢું નથી દેખાડતા, પણ એમાં એવું છે છઠ્ઠી થઈ ને ત્યાં સુધી બધા એમ કે મારા મોટા મોટા અહીંયા કે મોઢું બતાવે નહીં કોઈને એમ. છઠ્ઠી થઈ જાય પછી અમે તમને ફેસ રિવીલ કરીશું એમ પાકો. હશો ને?
ને ત્યાં સુધી મારે પણ બહાર ન જવાય. હું બહાર ઘરની બહાર નીકળતી જ નહીં.
નહીં?
ને સઠ્ઠી કરીને તે દી જવાનું બહાર, ને તે દીથી આનેથી સઠ્ઠી કરાવે ને પછી સાંડલો કરશે ને એ બધી વિધિ હોય અહીંયા ગામડાની. આપણે એ
તમને બતાવીશું. તે છઠ્ઠી કરશે ત્યારે કાંઈક વિધિ કરાવે એ તમને અમે કહીશું. જાજી તો અમે ખબર નથી, પણ બધા એમ કહે કે તે દી વિધાતા હે ને લેખ લખવા આવે એમ કાંઈ એવું હોય ને?
લેખ લખે, આખી જે કિસ્મતમાં જે માંડ્યું હોય ને એ બધું લખી નાખે તે દી.
એવું હોય ને? બીજું કહેવાનું કે આપણે નીતુને ખાસ પૂછીએ આપણે, કેમ કે એને ખબર છે નહીં. તો આજ મારે જવાનું છે કે એને કે પહેલાં તો કહીએ આપણે. તને ખબર છે આજ મારે ક્યાં જવાનું છે?
ક્યાં જવાનું?
હે, ખબર છે તને? જો એને ખબર નહીં, Jyotish પાસે જવાનું છે.
Jyotish એટલે નામ જોવડાવે એમ.
હા, નામ જોવડાવ. હજી તો પેલા અક્ષર આપણને કહેશે.
છઠ્ઠી હોય ને તે દી નામ પાડવાનું.
હા, તેથી નામ પાડો.
નામ મસ્ત મસ્ત પાડો,
એવું છે? મસ્ત મસ્ત નામ આપજો બધા કા.
નવીન નવીન પાડવાનું છે. બધા કમેન્ટ કરીને કહેજો. બધા પેલા છે ને અક્ષર આવે ને એ તમને અમે પેલા કેવું, આ વિડીયોમાં જ કહી દેવું કયા કયા અક્ષર આવ્યા ને એ.
હા,
તો અક્ષર આવે ને પછી તમે બધા કમેન્ટ કરીને કહેજો. હજી 2-3 દિવસ છે ને ત્યાં તમે મસ્ત મસ્ત નામ ઇન્ટરનેટમાં ગોતી ગોતી મસ્ત કમેન્ટ કરી દેજો.
હા, અને મસ્ત મસ્ત ફેન્સી નામ કા
એટલે જોવું છે કોણ મસ્ત નામ છે અને કોનું નામ રાખીએ.
નામ સિલેક્ટ થાય એમ. ખાસ કરીને તમે કમેન્ટ કરજો કે ભાઈ મસ્ત મસ્ત નામ બધા કમેન્ટ કરજો અને ફેન્સી નામ કરજો, જોરદાર હોય એવા અત્યારે નવા નવા નામ. મતલબમાં પહેલાં તો આપણે ગામડામાં રહેતા બધા, એટલે બધા જૂના જૂના આ ને ત્યાં સગન ને મગન ને કાળું ને એવું બધું નામ પાડી દેતા કા. સાચી વાત ને?
આ તાર ફેન્સી ફેન્સી પાડે, આપણે એવા પાડશું.
આપણે પાડીશું. અક્ષર કહીશું, નામ તમારે દેવાના છે અને કોનું નામ સિલેક્ટ થાય ને તમારે એક જોયા જેવી વાત છે, એનું નામ અમે લે. તો બબુ ને જાગી જો ભાઈ. હે ભાઈ જાગી જાઓ. હે જોવે છે હે
ઈ રોવે, મારા પપ્પાનો અવાજ બહુ આવે તે ગયા
એમ કે મારા પપ્પાનો અવાજ આવે એમ કે
તો જાગી જો તમે જગાડ્યો ને.
એમ પપ્પાનો અવાજ નહીં આવતો બહાર ત્યાં ગણપતિ દાદા બેહાડેલ છે ને એટલે ત્યાં આરતી થાય એમ કે.
ના તો 2 દી એવી આવશે.
તો જો બબુ રોવે લાગે તો એટલે તો કેવું કરે લાગે. જો જો હમ હમ કરે તો કા હવે ને રો રાવલ બબુ તો રોવા મળ્યો છે.
રો રામન તમે જાવ
હવે એને સાનો રાખે ને મમ્મી કા રોવા રહી તો મેં કે તે અહીંયા રો રહ્યો છે.
તમે હવે
આપણે જવાનું છે હવે નામકરણ માટે Jyotish પાસે. તો હવે અક્ષર તમને દઈશું, કયા અક્ષર આવે ને તમે નામ ખાસ કરીને કમેન્ટ કરી. દુકાન જવાનું છે ને ભાઈ બંને બેહાડીને જાય Jyotish પાસે.
હા, તમે છે ને દુકાન બે દો.
હં હમ હમ કેવલ ને મિતાલીને ગામમાં ભણવા ગયા ખબર છે વેજોદરી.
હા, તો પાછા બાવ આ તો ગમાવી ગયા.
હા તો એ જ અહીંયા નું મારે રે.
હરો તમે છે ને હા મોડા આવો કે બહુ અંધારું થઈ જાય ને તમારે બા ઉપાધિ કરે, આ છોકરાને બેન લઈને કેટલા મોડા આવશે એમ.
એટલે સાચી વાત છે. તો હાલ તો હું તો નીકળું, બીજું તો નાસ્તો કરી લઉં પેલા, ચા ભાખરીને એવું બની ગયું છે તો પછી સાંજે પાછું આવી.
તમે નીકળો. હા,
પછી હું તને જણાવી પેલા ફોન કરીને કે આ અક્ષર આવ્યા એમ આપણે કયું નામ રાખવું, તું એ સિલેક્ટ કરજે ભાઈ. મસ્ત મસ્ત નામ આવડા બધાને કહેજે.
આપણે તો ગણપતિ પાડી દેવું.
ગણેશ ચતુર્થીના દિવસે જન્મ થયો ને તો નહીં તો એમ જ કીધું ગણેશા પાડી દેવું કે એમ. હા તો મિતાલી એમ કે શિવ પાડી દેવું એમ, શિવ
ગણેશા મસ્ત લાગે, શિવ કરતા ગણેશા મસ્ત લાગે.
લાગે. હવે જોઈ કયા અક્ષર આવે એ પ્રમાણે કંઈક કરશું. બધાનું નામ આપણે વાંચશું પહેલાં, કમેન્ટો આવે. હાલ તો હું જાઉં, બીજું નાસ્તો કરી નીકળું. થઈ ગયા 7:30.
તો થઈ આ ખબર નહીં કેટલા વાગ્યા બાર ખબર નહીં પડતી.
હે ઘરમાં ઘરમાં જ હોય કા. સારું હાલ તો હું જાઉં છું, નાસ્તો કરીને નીકળો. નાસ્તો કરવા બેસી જશે. મસ્ત ભાખરી બનાવી નાખી છે અને મમ્મીએ ચા તો કારની બનાવી નાખી. ઊભા ચા નાઈ નાય એટલે તરત પાછી ગરમ કરે, ઠરી ગઈ એટલે. હાસવે હારા હો. આપણને છે ને શાક તો અત્યારમાં ફાવે નહીં, ખાલી ચા ને ભાખરી ખાઈ લઈને પછી નીકળીએ ઘરે. તો નાસ્તો કરી લીધો છે, નીકળી જશે ઘરે જવા માટે, કેમ કે આપણે બેહવાનું છે દુકાને. તો અમે વેજોતરીથી નીકળો ને ત્યારે વરસાદ તો કાંઈ હતો નહીં, એક શાક પણ નહોતું. તો ત્યાંથી નીકળે ને તો રસ્તામાં પરતા પરા પહોંચવા આવ્યા તો વરસાદ શરૂ થઈ ગયો છે. તો જો ધીમે ધીમે જો સાંટા શરૂ છે, દેખાતા છે. આમે જો ગાડી ઉપર દેખાય ને, આમ નહીં તમને રોડે દેખાતા સાંટા અંધારી ગયેલું છે. ચાલો ફટાફટ નીકળી ઘરે આવી ગયા છે દુકાને, કેમ કે અડધી કલાક જેવું ઊભું રહેવું પડ્યું હતું. જ્યાં જ કેમ વરસાદ આવતો હતો એટલે થોડી વાર ઊભા રહી ગયા, પણ તોય જો આખો પલ્લી ગયા, કપડા બધા ભીના થઈ ગયા છે. બદલાવા નથી હું કહું હમણાં સુકાઈ જાય, કેટલી વાર લાગે. અહીંયા તમારા ગામમાં જરીએ વરસાદ જ ને જો. પછી આ ભાઈ બંને બોલાવે છે બે હવા ઘડી કા વિશાલ. હવે જવાનું છે મારે પિથલપુર, કેમ કે આપણે નામકરણ ઓલું કરાવવાનું છે. જઈએ આપણે Jyotish પાસે, કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. પિથલપુર જઈને મળીએ. હાલો તો ગાડી બહાર મૂકી દીધી છે, દુકાનનો માલ લેવાનો તો લઈ લીધો ઠેલા. જો અમારા Jyotish છે એની પાસે આવી ગયા છે ને, હવે નામકરણ થશે.
તારીખ તમારી જન્મ તારીખ
7 તારીખ છે આપણે, ગઈ 7 તારીખ અને બપોરે 2:15 બપોરે આપણે દિવસે. જો Jyotish જોવે છે આપણે.
સ્વચ્છ ને શનિવાર 7 તારીખ, બરોબર?
હા હા,
1959 સ્વાતિ નક્ષત્રમાં કર્ણ બવ તુલા રાશિ આવે છે.
તુલા રાશિ,
ર ને ત, ત
ર ને ર ને ત, તુલા રાશિ આવે છે. એમાં કઈ રીતે હોય કહો તો અમને. તો જો આપણે અહીંયા 7 તારીખને શનિવાર આપણે
તુલા રાશિ શનિવાર.
સ્વચ્છ શનિવાર.
સ્વચ્છ શનિવાર, તુલા રાશિ આપણે. પછી બીજું ગણેશ ચતુર્થી. હા, ગણેશ હતી.
હા હા,
હા, ગણેશ ચતુર્થી હતી, સાચી વાત છે. પછી અક્ષર ક્યાં છે? તુલા.
ર ને ત.
જો આપણે Jyotish જોવે છે.
તુલા જો.
તુલા રાશિ, ર ને ત. તો આપણે ર ને ત એવું છે, તો ર ને ત. તો આપણે હવે છે ને તમે નામ આપજો. આપણે ર ને ત ઉપર નામ ક્યાં આવે તમારે જણાવવાના છે. વ્યવસ્થિત નામના સારા નામ હશે ને, વધારે અત્યારના છે ફેન્સી નામ હોય એવા આપજો. પછી આપણે એના ઉપરથી નામ આપણે પાડીશું. તમને શું કે દક્ષિણા પાછી દેવાની કે એવું છે?
જે દેવી હોય.
તમારા ગામમાં જાઓ ને તમે?
અમારા કુળ ગોર, તમારા કુળ ગોર.
હે હા, રેડી ને? હાટું તો બીજી વાર ક્યારેક એ સાઈડ નીકળો તો સોડા બોડા પીવા દુકાને ઊભા રહેજો, બરોબર ને?
કાંઈ વાંધો નહીં, થોડા તો હું પીવો જ છું ને.
હા, એમ ગમે ત્યારે વટે ત્યારે ઊભા તો રહે જ દે. કેમ તો કાંઈક આશીર્વાદ આપી ગયો મારા છોકરાને. જો અમારા છોકરાને.
ધન્યવાદ પુત્રવાન.
પછી બીજું કાંઈ?
100 વર્ષના થાય ભાઈ, અને આ સારા કાર્ય કરે.
સાચી વાત છે. આભાર. તો હાલો હવે નીકળીએ. એ સાઈડ આવો તો આવજો દુકાને, બરોબર ને?
હા.
પિથલપુર આવતા રહેશે અને અક્ષર પણ આપણે આવી ગયા છે, તો તમને કીધું જ છે. તો પ્લીઝ મિત્રો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ર અને ત ઉપર કયા નામ આવે ને, મસ્ત મસ્ત નામ હોય ને કમેન્ટ કરજો. તો એમાંથી આપણે છોકરાનું નામ પાડવાનું છે અમારે. તો જો જમવાનું આપણે કમ્પ્લીટ થઈ ગયું છે. વાગી જશે 1 અને જમવાનું આપણે પાર્સલ મગાવ્યું. ભાઈ બંને મૂક્યો તો પાર્સલ લેવા. તો જો પંજાબી શાક મસ્ત લેવા છે, કાજુ પનીરનું મંગાવ્યું છે, જોરદાર શાક. અને આમાં છે રોટલી, આપણે રોટલી મોકલી છે, સાદી રોટી આવી છે. તંદૂરી હતી નહીં કે કારીગર છે ને રજામાં જલા છે, આવ્યા નથી, એટલે સાદી રોટી મગાવી છે. અને પંજાબી શાક છે કાજુ પનીરનું. તો હાલો જમી લઈએ હવે ને પછી મને લગભગ 6:30 જેવો ટાઈમ થવા આવ્યો છે અને દુકાન વધારી છે અને દાદાને અગરબત્તી પણ કરી નાખી છે. અંધારું થઈ ગયું છે. તો આપણે જવાનું છે વેજુદરી, તમને ખબર જ હશે કેમ કે નીતુન કેવલ બધા ન્યા છે. આપણે જમવાનું બની ગયું છે અને 7:30નો ફોન આવી ગયો છે. તો હાલો ફટાફટ દુકાન બંધ કરી દઈએ, નીકળી હવે વેજુદરી. તો આવી ગયા છે વેજુદરી અને કેવલભાઈ પૂછે છે અક્ષર ક્યાં આવ્યા એમ. જો આવ્યો એટલે પહેલા પૂછું ભાઈ કયા અક્ષર આવ્યા ખબર? ર અને ત. હે, ર અને ત, ર અને ત. વિચાર કરો. હાલો બે, હાલો સારા અક્ષર ક્યાં, સારા નામ ક્યાં છે? હાલો આમ જમી લઈ, તમે વિચાર કરો ને તો ને. ર અને ત. હા, રમકડાનો ર અને તલવારનો ત. જમણ થઈ ગયા છે ઊભા. જો અમારે જમે છે અમારે હા મિતાલી કેવલભાઈ અમારે અહીંયા આરામ કરે છે ને. હું તો હમું છું કા હે, મને ઓળખવા મળ્યું એવું લાગે તો
તમને તો બહુ ઓળખશે.
હે ને, મારી જેવું જ થવાનું છે એમને ખબર છે કા મિતાલી? એમ જેવું થશે તો હે કેવલ જેવું, કેવલ જેવું એમ કેવાય મિતાલી.
નહીં, કેવલ જવું કેવલ.
કેવલ નાનો હતો ને તારે એવું.
સાચી વાત છે. ર ને તો પેલી નામ યાદ કર્યા એમ કે પેલા કેવલ જેવું થાય એમ કે. હે કયા કેતો, કયા કે?
બે નામ કર્યા, રોહન ને તીર્થ.
રોહન ને તીર્થ. ર ઉપલી રોહન, ત ઉપલી તીર્થ. તો ત્યાં કાંઈ નક્કી કર્યા નામ કે?
મારે કઈ કરવા નહીં, તમે કરો, હું ઘડીક થોડી વાર.
કે તો કરી હમ
મારે તો એવું કેવું, તમે બધા નક્કી કરજો.
જો આવી રીતના બધા નામ આવે છે તો ખાસ કરીને તમે નામ કમેન્ટ કરજો કયા રાખીએ એમ. ર અને ત ઉપરલી. તો અમારા મિતાલીબેન બે નામ સિલેક્ટ કર્યા છે. કેવલ એને એકાદું નામ કંઈક અલગ ઋત્વિક કર્યું છે કા મિતાલી?
કેવલ ઋત્વિક ને રવિ કર્યું, રવિ ને ઋત્વિક.
તો તમે ખાસ કરીને કમેન્ટ કરજો કેવા નામ રખાય એમ.
આખો દી દુકાન બેઠા.
દુકાને બેહું તો મારે તો શું કરવું, આખો દી એકલો એકલો થાકી જાવ.
થાકી જાવ ને આવી આવે ને હું બે ઘડી દુકાન.
તો આવતી હોય તો એને ગાય ગા દોડી કોઈ ક્યાં છે?
તારે થોડે થોડે એ કડી આવે લતા આવડા બધા નીવરા નહોતા.
એવું છે, પડી આવે.
તો હેરાન બહુ ન કરાય, હબ હબ કે એમ કરીને કાંઈ કાંઈ જમીન વી હોય ને.
સાચી વાત છે. સવારમાં થોડુંક મોડું થઈ ગયું કા?
અત્યારે એમ કરે નીવાય એમ કરે, અત્યારે વાળું વાટે બેઠા હોય બધા.
એને કેમ દબી રખાય? સાચી વાત છે, મોડું થઈ ગયું. 8 વાગે વરસાદ શરૂ થયો ને બહુ.
વરસાદ.
ઓલો કેમ દબી રાખાય એનું બબુને?
હાથ ને પગ ને ફગાઈ ફગાઈ નાખે ઉઘાડો થઈ જાય.
એવું કરે. દાંત આવે કે એમની દાંત આવે કે બગા ખાય?
એટલે હાથ રાખું ને એટલે એમ લાગે હું દબાઈ ગયેલો છું એમ.
દાંત આવે કે બગા ખાય?
નખરા કર્યા કરે એવું
મોઢું ઉલ્યા કરે તો મોઢું ફાડે કાંઈ.
વયું દાવન છે કે રહેવાનું?
વરસાદ શરૂ છે ધીમે ધીમે, અત્યારે નહીં મેળાવે. સુઈ જાવ સવારમાં નાની દુકાને.
સવારે. હા, હારું.
આ સાથે અમે વિડીયો પૂરો કર્યો છે. વિડીયોને લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મળ્યું છે નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.